આગળનો ગ્રંથ ચતુશ્લોકી, ચાર શ્લોક. જો ભાગવતમાં તો કેટલી બધી ચતુશ્લોકીઓ પ્રસિદ્ધ છે, અને એમાં પણ સૌથી પ્રસિદ્ધ છે વૃત્રાસુર ચતુશ્લોકી. અને વૃત્રાસુર ચતુશ્લોકીમાં ચાર શ્લોકમાં જે વાત કરી છે એ જ વાત શ્રી મહાપ્રભુજી ષોડશ ગ્રંથની ચતુશ્લોકીમાં કરી. વૃત્રાસુરે ચાર શ્લોકમાં વૈષ્ણવના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચતુર્વિધ પુરુષાર્થો બતાવ્યા. અને અહીંયા મહાપ્રભુજીએ પણ વૈષ્ણવના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર શ્લોકમાં ચાર પુરુષાર્થ બતાવ્યા. પુષ્ટિમાર્ગે હરિર્દાસ્યમ ધર્મ અર્થો હરિરેવહિ કામો હરિર્દિદૃક્ષૈવ મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ. ચાર પુરુષાર્થો બતાવ્યા. આઈએ મહાપ્રભુજી કી વાણી મેં દર્શન કરેં. પ્રથમ શ્લોક. મહાપ્રભુજી આ ગ્રંથ રાણા વ્યાસને ભણાવ્યો. બહુ મદ હતું વિદવત્તાનું, અને જ્યારે પરાસ્ત થયા શાસ્ત્રાર્થમાં થયું કે લાવો આત્મઘાત કરી લો. અને અહીંયા પ્રશ્ન કર્યો કૃષ્ણદાસ મેઘને કે કોઈ ગંગાજીમાં આત્મઘાત કરે તો એની શું ગતિ થાય? તો કે એને તો સાત જન્મ સુધી આત્મઘાત કરવો પડે. મહાપ્રભુજીના શરણે આવ્યા, ચતુશ્લોકી ગ્રંથ ભણાવ્યો અને સર્વત્ર વિજય થયો. આ ચાર શ્લોકમાં આપણો ધર્મ શું, વૈષ્ણવનો ધર્મ શું, એને શું કરવું જોઈએ, આપણો પરમ ધર્મ શું? જો ત્રણ પ્રકારના, એમ તો બે પ્રકારના ધર્મની ચર્ચા પ્રાય કરવામાં આવે, એક દેહ ધર્મ અને બીજો આત્મધર્મ. દેહ ધર્મ એટલે તમે માણસ છો એટલે આટલી વસ્તુ તમારી અંદર હોવી જ જોઈએ. મનુ મહારાજે ધર્મના દસ લક્ષણ બતાવ્યા મનુસ્મૃતિમાં. દ્યુતિ ક્ષમા દમોસ્તેયમ શૌચમ ઇન્દ્રિય નિગ્રહ ધી વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. આ દસ લક્ષણ ધર્મના. અને તમે જેમ ધૃતિ, ધૈર્ય રાખવું, દયા રાખવી, મદદ કરવી, સત્ય બોલવું, ચોરી નહીં કરવી, આ બધા બેઝિક દેહ ધર્મ છે આપણા. માણસ છો તો આ કરવું જ જોઈએ. અને આ કરીને તમે કોઈના પર ઉપકાર નથી કરતા. માણસ તો કરવું જ જોઈએ. તમે હું સાચું બોલું છું તો સાચું બોલીને કોઈ ઉપકાર નથી કરતો, બોલવું જ જોઈએ. પણ હું બધાને મદદ કરું છું, દયા દયા કરીને કોઈ ઉપકાર નથી કરતા, કરવું જ જોઈએ. જો તમને મદદ કરવામાં મજા આવે છે એટલે કરો છો, છેલ્લે તો તમારા જ આનંદ માટે કરો છો. આપણે જે કાંઈ પણ પુણ્ય કે સત્કર્મ કરીએ ને, આપણને ગમે છે એટલે કરીએ છીએ. તમને મજા ના આવતી હોય તો કરો, તમને ગમે છે. છેલ્લે તો માણસ પોતાના આનંદ માટે જ કરે, પણ નિમિત્ત બીજો બને. તમને દાન આપવું ગમે છે, તમને ગમે છે એટલે તમે આપો. એને મદદ કરવા માટે જ નથી આપ્યું, પણ તમને મદદ કરવી ગમે છે, એનાથી તમને આત્મસંતોષ મળે છે. એટલે એટલે છેલ્લો એનો બેનિફિશિયલ, એનો લાભ તો તમને જ થાય છે.
તો આ બેઝિક ધર્મ કે માણસો એટલે કરવા જોઈએ. જેમ ધર્મ એટલે લાયસન્સ લઈને કાર ચલાવવા જોઈએ. તમે લાયસન્સ કાર ચલાવો ને ટ્રાફિક પોલીસ કોઈ તમને પકડે અને તમારું લાયસન્સ, ઓહો તું લાયસન્સ નહીં તો લાવ તને માળા ધરાવું, તિલક કરું, આરતી કરું, સન્માન કરું, તમને સન્માન પત્ર આપે? ના, લાયસન્સ હોવું જ જોઈએ કાર ચલાવવી હોય તો, પણ નથી લાયસન્સ તો ફાઇન કરે છે. લાયસન્સ નથી તારી પાસે, ફાઇન. આ ધર્મ એ જ છે. કરો છો તો ઉપકાર નથી કરતા, પણ નથી કરતા તો અપરાધ કરી રહ્યા છે. કારણ કે માણસ છો તો આ બેઝિક તમારી ફરજ છે. યતો અભ્યુદય નિશેષ ધર્મ, પોતાનું અભ્યુદય થઈ એ ધર્મ. આ થયો દેહ ધર્મ, પણ આની ઉપર છે આત્મધર્મ. કારણ કે તમારી અંદર ભગવાનનો અંશ પણ છે, તમારી ભીતર આત્મા પણ છે. અને યો યદંશ સતમ ભજે, જે જેનો અંશ હોય એણે અંશીને ભજવો જોઈએ. આ આત્માનો ધર્મ છે. એટલે ઘણીવાર લોકો, અમે તો સોશિયલ વર્કમાં માનીએ, અમે આવું ભગવાનમાં ન માનીએ, તો તમે અડધો ધર્મ કર્યો કહેવાય. કારણ કે દેહ ધર્મ નિભાવ્યો, પણ જે આત્મધર્મ નથી કર્યો. કારણ કે ગમે તેટલું તમે સત્કાર્ય કરી લો, પણ સત્કાર્ય કરીને પુણ્ય સંચય કરો છો, આત્મોદ્ધાર નથી કરતા. આપણે જે કંઈ પણ સોશિયલ વર્ક કરીએ છીએ એનાથી પુણ્ય મળે છે. પુણ્યથી બે વસ્તુ મળે, કાં સદભાગ્ય સુખ મળે અને કાં સ્વર્ગ મળે. પણ આ બધું કેવું છે, ક્રેડિટ કાર્ડ જેવું છે. બેલેન્સ હોય તો કામ કરે, બેલેન્સ ખતમ થાય એટલે ફેંકી દેવાનું. પુણ્ય ખાતામાં હોય તો આ બધું ચાલે, પણ પુણ્ય નથી તો સ્વર્ગમાંથી પાછા. તો આ તો થયું સત્કર્મો. પણ સત્કર્મ કરતા કરતા પણ આત્મકલ્યાણની ચિંતા માણસને જરૂર હોવી જોઈએ. આ પરમ લક્ષ્ય માણસ એને જો આને કહીએ ધર્મ, અને આત્મોદ્ધારની ચિંતા એને કહીએ અધ્યાત્મ, સ્પિરિચ્યુઆલિટી. કે જ્યારે માણસને પોતાના આત્મકલ્યાણનો વિચાર આવે, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, હું ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનું છે, મારું મૂળ કર્તવ્ય શું છે, મારે શું કરવું જોઈએ જેથી પૂર્ણાનંદનો અનુભવ કરી લઉં, એ પરમાત્માનો અનુભવ કરી લઉં, એ જે જિજ્ઞાસા છે એને કહેવાય આધ્યાત્મ, સ્પિરિચ્યુઆલિટી. તો એક છે ધર્મ. ધર્મના પાયાના સિદ્ધાંતો બધાના સરખા, દરેક જગ્યાએ વાત, દયા કરો, પ્રેમ રાખો, હિંસા કરો, સત્ય બોલો, આ બેઝિક પાયો બધાનો સરખો. પણ જ્યારે અધ્યાત્મની વાત આવે, ઈશ્વર પ્રાપ્તિની વાત આવે, ત્યારે કોને પ્રાપ્ત કરવા તમે ઈચ્છો છો એના પરથી તમારે માર્ગ નક્કી કરવો પડે, પ્રોસેસ નક્કી કરવી પડે કે મારે આને પામવા છે, આને પામવા છે. તો હું મૂળ વાત પર આવું. આપણે તો આજે સોળ ગ્રંથો પૂર્ણ કરવા છે, તો ધર્મ પહેલા બતાવ્યો. વૈષ્ણવનો પરમ ધર્મ શું? ઘણીવાર લોકો પ્રશ્ન કરે કે ભગવાનની ભક્તિ કરવી જોઈએ કે સોશિયલ વર્ક કરવો જોઈએ? આ લોકો રોંગ લોજિક, રોંગ વાત કરી, ખોટા ક્વેશ્ચન કરી અને કન્ફ્યુઝ કરે છે આપણને. આ બંને સામસામા કિનારા નથી. જે ભગવાનને માનતો હોય એ માણસને મદદ કર્યા વગર રહે જ નહીં. જેનામાં ઉદારતા, દયા, કરુણાનો એની અંદર ભક્તિ હોય.
તમે અમદાવાદથી મુંબઈ જવા નીકળો તો બરોડા અને સુરત તો રસ્તામાં જ આવી જાય, સ્પેશિયલ જવું ન પડે. એમ ભગવાન મેળવવા નીકળો ને તો આ સોશિયલ વર્ક, પ્રકૃતિ પ્રેમ, પશુ પ્રેમ, આ બધું તો રસ્તામાં જ આવી જાય. એનો કોઈ જુદો રસ્તો નથી. ઈશ્વર તરફ જ્યારે નીકળો છો ત્યારે આ બધું માર્ગના પડાવો છે કે તમારી અંદર કરુણા પ્રગટ થાય, દયા પ્રગટ થાય, સુહૃદતા પ્રગટ થાય. તમે બારમા અધ્યાયમાં ગીતાજીમાં વાંચો કે ભગવાનનો ભક્ત કેવો હોય. આ બધા તો એક અંગો છે ભગવાનની ભક્તિ કરવાના. એટલે આ બંને જુદા છોર નથી, આ બંને બીજા જુદા તટ નથી, એક જ રસ્તામાં આવતા પડાવ છે. પણ લોકો આપણને બે ઓપ્શન રૂપે આપી અને જુદું જુદું સિલેક્ટ કરાવે. એટલે લોકો એમ માને કે ભક્તિ કરો તો સોશિયલ વર્ક નહીં કરવાનું, સોશિયલ વર્ક કરો તો ભક્તિ નહીં કરવાનું. આ બંને અધૂરું છે, આ બંને વગર અધૂરું છે. જેમ બે પગ વગર ન ચલાય એમ આ બંને પગ છે, ધર્મ અને અધ્યાત્મ. તો પરમ ધર્મ શું? તો મહાપ્રભુજી સમજાવે, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. સર્વદા, ઓલવેઝ, સર્વદા, સર્વભાવેન, સર્વભાવ સાથે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ. આપણા પ્રભુમાં સર્વભાવ છે. લાલનને જગાવતા હોઈએ ત્યારે બાલભાવ આવે, યશોદા બની જઈએ. એ જ લાલનને રાજભોગમાં કુંજનો મનોરથ કરીએ ત્યારે કિશોર ભાવ આવી જાય. એ જ શૃંગારમાં ગેડી દડા મૂકીએ તો સાખ્ય ભાવ આવી જાય. સર્વભાવે. ઘણી વાર લોકો કે તમારે ત્યાં તો બાલકૃષ્ણની સેવા ને, કોણે કહ્યું? બાલ ભાવની સેવા, બાલકૃષ્ણની જ નહીં. બે વસ્તુ જુદી છે, બાલકૃષ્ણની સેવા અને બાલ ભાવની સેવા. પ્રભુ સો વર્ષના થઈ ગયા ને તો યશોદા માટે તો બાલ ભાવ જ રહે. તમારા બા સો વર્ષના થાય અને તમે સિત્તેર વર્ષના થાવ તો તમારા માટે તો બાને ભલે સિત્તેર વર્ષના છો, આવ દીકરા એમ કરીને માથે જ હાથ ફેરવશે, એનો ભાવ તો બાલ જ રહેશે. એમ બાલકૃષ્ણ હોવું જુદી વાત છે, બાલ ભાવ હોવો જોઈએ. અને બાલકૃષ્ણ જ ક્યાં છે? સાતે સ્વરૂપમાં તમે જુઓ, ખાલી એક સ્વરૂપ બાલકૃષ્ણનું છે, બાકી બધા મોટા જ સ્વરૂપો છે, કિશોર સ્વરૂપ જ છે. તો સર્વભાવેન એટલે શાંત ભાવ, દાસ્ય ભાવ, સાખ્ય ભાવ, વાત્સલ્ય ભાવ અને માધુર્ય ભાવ, આ પાંચે ભાવે પ્રભુને સેવવા. એકમાત્ર પ્રભુ એવા છે જેમાં સર્વ ભાવો સિદ્ધ થઈ શકે છે. તો સર્વદા સર્વભાવેન ભજનીયો. ભજનીય એટલે શું? ભજન કરવું. સંસ્કૃતમાં ભજ ધાતુ ભજ સેવાયામ, ભજનો અર્થ થાય સેવા સંસ્કૃતમાં. આપણે ભજન એટલે એમ માનીએ કે બસ ઢોલ મંદિરા લઈને કીર્તન ગાવા, એ એ જુદી વાત છે, એ પ્રભુના ગુણગાન છે, એ કીર્તન ભક્તિ છે. પણ ભજનીયો એટલે સેવવા, સેવા કરવી. સર્વદા સર્વભાવે ભજનીયો કોની? વ્રજાધિપ, વ્રજના વ્રજેશની.
જે વ્રજનો રાજા છે, જે વ્રજમાં પ્રગટ્યા છે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ, એમને સર્વદા સ્વસ્યાયમેવ ધર્મો હિ, એ જ એકમાત્ર આપણો ધર્મ છે. નાન્ય ક્વાપી કદાચન, બીજો એકે નહીં. એ કૃષ્ણની સેવા. તો કૃષ્ણની સેવા તો બીજામાં, અરે બધામાં કૃષ્ણ જોવાના જ ને. જેની સેવા કરો છો એ દરેકના અંતઃકરણમાં બિરાજેલો છે. એ રીતે જોશો તો જ સેવા કરી શકશો. જો મદદ કરવી, ઉપકાર કરવો અને સેવા કરવી બંનેમાં ફરક છે. તમે એમ કહો છો કે અમે તો ગરીબોમાં ભગવાનને જોઈને મદદ કરીએ. અચ્છા, જો ભગવાન એમાં જુઓ તો પછી વધેલું ઘટેલું એને અપાય, નબળું એને અપાય? પછી તો ભગવાનને જે ઉત્તમ વસ્તુ ધરો એ જ આપવી જોઈએ ને. તમે કહો છો પણ ભગવાન જોતા નથી, અને જુઓ તો પછી ઉત્તમમાં ઉત્તમ ધરો. વાત કરવી સરળ હોય છે. તો મહાપ્રભુજી સેવા શબ્દ આપ્યો, બહુ અદ્ભુત શબ્દ છે. તમે કોઈને મદદ ના કરો, તમે કોઈના પર ઉપકાર ન કરો, તમે દરેકની સેવા કરતા શીખો. કારણ કે તમે જેની સેવા કરો ને, સૌથી પહેલા એને આપણા કરતા મોટો માનવો પડે કે આ શ્રેષ્ઠ સેવા હંમેશા શ્રેષ્ઠની થાય. સૌથી પહેલા એને શ્રેષ્ઠ જાણો કે આ મને સેવા કરાવીને, આ મારી પાસેથી દાન લઈને પુણ્ય કરવાનો મને મોકો આપી રહ્યો છે, એટલે આનો મારે ઉપકાર માનવો જોઈએ. જો કોઈ ગ્રહણ ન કરે, સ્વીકારે નહીં, તો તમે પુણ્ય કરી શકો? તમે એને વસ્તુ આપો છો, એ વસ્તુ લઈને તમને પુણ્યો આપે છે. તો મોટો દાતા કોણ થયો? વસ્તુ આપનારો કે પુણ્ય આપનારો? કારણ કે વસ્તુ તો આજે છે ને કાલે નહીં રહે, પણ પુણ્યો તો આવતા જન્મમાં પણ તમને સુખ આપ્યા કરશે. અને એટલા માટે જ્યારે કોઈને પણ તમે મદદ કરો છો ત્યારે સેવા ભાવ રાખો, ઉપકારનો ઉપકારનો ભાવ રાખશો ને તો પોતાની જાતને મોટે માની લેશો કે પ્રભુએ મને અવસર આપ્યો છે આની સેવા કરવાની. મહાપ્રભુજી આપણને સેવા શબ્દ અદ્ભુત સેવા, અને સેવા શબ્દનો બહુ મોટો વિસ્તાર થઈ શકે છે. કેવલ ભોગ ધરવો, ટેરો લેવો એ જ સેવા નથી. સેવા તો વૃત્તિનું નામ છે. પ્રભુ આગળ તો તમે પ્રેક્ટિસ કરો છો અને કરતા કરતા તમારી એ પ્રવૃત્તિ તમારા મનની વૃત્તિ બની જાય છે. આપીને આનંદિત થવું સેવા એટલે શું? ઠાકોરજીની સામે હંમેશા લઈને આનંદ આપનારો વ્યક્તિ, એક કલાક આપણે સેવામાં શું પ્રેક્ટિસ કરીએ છીએ? આપીને આનંદ આપવાનો. કોઈને સુંદર જોઈને પ્રસન્ન થવાનું, ઈર્ષા કરો નહીં તો બીજી જગ્યાએ ઉત્તમતા જુઓ ને તો ઈર્ષા આવે. પ્રભુની આગળ ઉત્તમતા જુઓ તો આનંદ આવે. આજે પ્રભુ કેવા શોભી રહ્યા છે, આજે પ્રભુએ તો હીરાનો હાર ધરાવ્યો, આજે તો સોનાની મુગટ ધરાવ્યો છે, આજે કેવા શોભી રહ્યા, આજે ઠાકોરજીને આટલો ભોગ ધર્યો, કેવો આનંદ આવે છે. અરે તમને આપીને આનંદ આવતા આવડી ગયો, કેટલી મોટી વાત છે. અત્યાર સુધી લઈને, માંગીને, મેળવીને, ઝૂંટવીને એમાં ખુશી થતી હતી, હવે તો ધરીને આનંદ આવે છે. આજે વધારે ધરાયું એની ખુશી, કોઈ વધારે લઈ જાય તો ખુશી થાય, ઓ વધારે લઈ ગયો દુઃખ થાય. પણ પ્રભુ વધારે માંગીને લે તો ઓર મુઝકો દે, ઓર દે, દે દે મૈયા માખન રોટી.
તો વૈષ્ણવના હરખનો આનંદ ન રહે. વિચાર કરો, એક કલાક તમે સેવા કરો છો તો મનની કેવી એક્સરસાઇઝ થાય છે, કેવી ઉત્તમ પ્રવૃત્તિ તમારા મનને મળે છે કે તમે આપીને આનંદ થતા શીખો છો. તો આ કૃષ્ણ સેવા એ તો આખી જુદી ભાવ છે કે વ્રજભક્ત બની અને પ્રભુનો આનંદ લેવો, અને આ કલયુગમાં છેક સારસ્વત કલ્પનું સુખ મળે, આનાથી મોટી વાત બીજી કઈ હોઈ શકે? આજે પણ દુનિયાભરમાં જ્યાં જ્યાં મહાપ્રભુજીની આજ્ઞા પ્રમાણે સેવા થાય છે, એ એ ઘરમાં વ્રજનો અનુભવ વૈષ્ણવ કરે છે. ભલે તમે શરીરથી વ્રજમાં નથી, પણ તમારા ઘરમાં એ લાલનને જગાડતા, સ્નાન કરાવતા, પડાવતા વ્રજભક્તોનો આનંદ અનુભવ કરો છો. અને જ્યાં જ્યાં વ્રજભક્ત છે ત્યાં જ વ્રજ છે. ઠાકોરજી આપણને લંડનમાં એક નાનકડા ઘરમાં સેવા થતી હોય તો ત્યાં પણ એને વ્રજવાસ કર્યાનું સુખ મળે છે. એમ થાય છે કે જેમ વ્રજમાં વ્રજભક્તો સેવા કરતા, એવું તો મહાપ્રભુજી કેટલી મોટી ક્રાંતિ કરી છે, કેટલી મોટી કૃપા આપણા પર કરી છે કે ગમે તેવો જીવ દુનિયાના કોઈ ખૂણે રહેતો હોય પણ ત્યાં ખૂણામાં પણ એને વ્રજનું સુખ મળે એવી કૃપા મહાપ્રભુજીએ કરી છે. સર્વદા સર્વભાવેન ભજનીય વ્રજાધિપ સસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી, બીજો એકે ધર્મ નહીં. આગળ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ત્રણેયની ચર્ચા કરી. અર્થ રૂપ ભગવાન પોતે છે એમ બીજા શ્લોકમાં કહ્યું. ત્રીજા શ્લોકમાં કામનો પુરુષાર્થને કહ્યું કે પ્રભુ માટે કામના જાગે. અને કામ કયો? પ્રભુને જોવાની ઈચ્છા, પ્રભુને મળવાની ઈચ્છા, પ્રભુને સ્પર્શવાની ઈચ્છા, પ્રભુને આરોગાવાની ઈચ્છા. આ તો વૈષ્ણવની કામના છે કે જેના થકી પ્રભુના સુખ સ્વરૂપનો અનુભવ થઈ શકે. વૃત્રાસુરે પણ આ ચારો વાતો કરી છે. સમય અભાવ છે એટલે બહુ ચર્ચા નથી કરતો, પણ કામ પુરુષાર્થને સમજાવતા વૃત્રાસુર કહે છે, નનાસ્ત પૃષ્ઠમ, અર્થમાં બતાવ્યું કે કેવું છે આ બધું જ, મારે કાંઈ ઇન્દ્રાસન કે કોઈ લોક, સ્વર્ગ લોક આદિ પણ નથી જોઈતા. અર્થ અર્થ સમજાવતા વૃત્રાસુર કહે છે, ભગવાન સિવાય મારે બીજું કાંઈ નથી જોઈતું. ધર્મ હિતે પાયો યહતન. કા પુરુષાર્થ સમજાવતા કહ્યું, પ્રભુ અજાત પક્ષા જેની પાંખો ફૂટી ન હોય એવા નાના નાના ચકલીના બચ્ચા માચણ લેવા ગઈ હોય અને માળામાં બચ્ચા હોય જેને પાંખો ન ફૂટી હોય, માને આવતી જુએ તો ચી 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 કરી કેવું આકાશ ગજવી દે. પ્રભુ આપને જોઈને આવી આવો આનંદ, આવી લાલસા મારા મનમાં આવે. સ્તન્યમ યથા વત્સતરા ક્ષુધાર્થા, વાછરડું બાંધું રાખ્યું હોય ને ગાયને વનમાં લઈ ગયો હોય ખેડૂત ચરાવવા માટે, અને માને આવતી જુએ ને વાછરડું કેવું કૂદકા મારે. પ્રભુ આપને મળવા માટે આવી લાલસા થાય. પ્રિયમ પ્રિય એવ વિશિતમ વિષન્ના, એક પ્રિયા જેમ પ્રિયતમની પ્રતીક્ષા કરતી રહે.
મારો પ્રિયતમ ક્યારે આવશે? છેલ્લે મોક્ષ પુરુષાર્થને મહાપ્રભુજી ચોથા શ્લોકમાં સમજાવે છે, મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ. મુક્તિ એટલે શું? પુષ્ટિ માર્ગમાં જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જવું? કહ્યું ના. અહીંયા તો ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, અને કહ્યું ફરી ફરી વૈષ્ણવ દેહ ધરીને અમારે આવું છે. નિત્ય સેવા નિત્ય ઉત્સવ નિરખવા નંદલાલ રે. વૈષ્ણવ જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મ જન્મ અવતાર રે. અહીંયા મુક્તિ શું? મોહ મરી જવો એ તો મુક્તિ છે. સાંસારિક વસ્તુઓમાં રહેલો આપણો મોહ સમાપ્ત થઈ જાય અને મનમાં સમજાઈ જાય, આ તો બધું પ્રભુ માટે છે, આ તો પ્રભુનું છે, પ્રભુએ આપેલું છે, બસ એ જ મુક્તિ. કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ લોગો સે માફી માંગી, કુછ લોગો કો માફ કિયા. બસ મુક્તિનો આ જ ઉપાય છે. પોતાના બંધનો આપણે જ છોડવાના છે. આપણે જ આપણી જાતને આ બંધનોમાંથી મુક્ત. જ્યાં જરૂર લાગે ત્યાં માફી માંગી લો અને જેને આપવા જેવી લાગે એને આપી દો. બાકી આ ભાર લઈને ફરતા રહેશો ને તો તમારા જ ભારમાં તમે દબાઈ જશો, આ જ બંધનોમાં દબાઈ જશો. કારણ કે મનનો સ્વભાવ એવો છે, મિત્રોને ઓછા યાદ રાખે અને દુશ્મનોને વધારે યાદ રાખે. શું તમારા દિલમાં દુશ્મનોને લઈને ફરવું છે? આ તો તમે વધારે ઇમ્પોર્ટન્સ આપો છો એમ. ભૂલી જવું એ બહુ મોટી દેન છે અને એ બહુ કઠિન છે. જો યાદ રાખવું સહેલું, ચાર પાંચ વાર બોલો તો યાદ રહી જાય, પણ કોઈ કે આ વસ્તુ ભૂલીને બતાવો, તમારા હાથમાં છે? ના. આ તો ભગવાનની સૌથી મોટી દવા છે, ભૂલી જવું. કારણ કે જીવનના ઘણા એવા ઘાવો હોય છે કે ભગવાન સમયરૂપી લેપ ચોપડીને ઘાવને ભરતા હોય છે. બાકી આપણા હાથમાં હોતું નથી આ બધું ભૂલવું. ભૂલવાની કોશિશ જ એનું સ્મરણ છે. આ તો પ્રભુએ એવું નિર્માણ કર્યું છે કે માણસ ધીમે ધીમે ભૂલતો જાય અને ફરી જીવનમાં પરોવાઈ જાય. મુક્તિ એટલે કહ્યું કે આ ચિત્ત ભગવાનના ચરણોમાં ચોંટી જવું એ જ વૈષ્ણવનો મોક્ષ છે. પ્રભુમાં જ પરોવાઈ જાય. આમ ચાર શ્લોકમાં સુંદર રીતે ચતુશ્લોકી, સમય અભાવને કારણે આપણે પ્રત્યેક શ્લોક નથી લેતા, પણ સાર રૂપે પુષ્ટિ માર્ગે હરિદાસ્યમ ધર્મ, દાસતા એ ધર્મ છે. અર્થો હરિરેવહી, અર્થ ધન શું છે? પરમાત્મા જ આપણું સાચું ધન છે. કારણ એના થકી જ તો વ્રજનું સુખ આપણને મળવાનું છે. અર્થો હરિરેવહી કામો હરિદૃક્ષ, પ્રભુને જોવાની ઈચ્છા એ જ કામ. અને મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ, પ્રભુના ચરણોમાં મન લાગી જવું એ જ મુક્તિ. તો આ ચતુશ્લોકી ગ્રંથ વિરામ આપીએ. આગળનો ગ્રંથ ભક્તિવર્ધિની.
અદ્ભુત ગ્રંથ છે. આપણે ઝારીજી ભરતા યમુનાષ્ટક બોલી, અમુક જગ્યાએ આચાર્યોનો એવો ઉલ્લેખ છે કે ઝારીજી ભરતા ભક્તિવર્ધની પણ બોલાય, કારણ કે જેમ જેમ ઝારી ભરાય ને ક્યાંક તમારા હૃદયની ઝારીમાં પણ ભક્તિની વર્ધની થવા લાગે. આ ભક્તિ રૂપી જલ રૂપી તમારી આ હૃદય રૂપી ઝારીથી ભરી દો તો પ્રભુ પ્રસન્ન થઈ જશે. અદ્ભુત મહાપ્રભુજીનો આ દિવ્ય ગ્રંથ. શ્રી મહાપ્રભુજીએ પુરુષોત્તમ જોશીને આ ગ્રંથ ભણાવ્યો કે ભક્તિની વૃદ્ધિ કેમ થાય, ઉપાય બતાવ્યા છે મહાપ્રભુજીને. સુંદર રીતે આમાં ચર્ચાઓ કરવામાં આવી. એમ તો ચૌદ ટીકા આ ભક્તિવર્ધની ઉપર ગ્રંથ પ્રાપ્ત છે. મહાપ્રભુજી સરોવરના કિનારે બિરાજ્યા હતા અને આવીને પૂછ્યું કે કર્મ માર્ગ મોટો કે જ્ઞાન માર્ગ મોટો, કયો મોટો માર્ગ? લોકોને આ બધું જાણવાનું બહુ હોય, કયો ધર્મ મોટો, કયા ભગવાન મોટા, કયો માર્ગ મોટો. મહાપ્રભુજી બહુ સુંદર ઉત્તર આપ્યો, જેની જેમાં શ્રદ્ધા હોય ને એના માટે એ મોટું. પણ તમે અમને પૂછો છો અને અમે ભક્તિ માર્ગના આચાર્ય છીએ એટલે અમે કહીએ છીએ કે ભક્તિ માર્ગ મોટો. જ્ઞાન, કર્મ અને ભક્તિ, જેમ સાધારણ ભાષામાં સમજાવું, એક વ્યક્તિ જતો હતો, આંબાનો બગીચો બહુ સુંદર ને એટલી સરસ કેરીઓ ઉગે, એટલે એને થયું કે કેટલી સરસ કેરી ઉગી છે આંબામાં. અંદર ગયો, માળીને બોલાવ્યો, બતાવો તે આંબો ઉગાડ્યો કઈ રીતે કે આટલી બધી કેરી ઉગી? લાવ લાવ મને શીખવાડ, ફાવડો આપ. અને ફાવડો લઈને ખોદવા લાગ્યો, જમીન શીખવા લાગ્યો કઈ રીતે ઉગાડાય, બીજ વાવી. બીજો વ્યક્તિ નીકળ્યો એટલે આંબામાં આટલી સરસ કેરી, અને એને જોયું કે આ કઈ રીતે ઉગાડી. માળીને બોલાવીને કહ્યું કે બતાવ કેટલું તે ખાતર નાખ્યું, કેટલું પાણી નાખતો, કેટલું સૂર્ય, બધું ચોપડામાં લખવા લાગ્યો. એટલામાં ત્રીજો નીકળ્યો, એને જો આટલી સરસ કેરી, અંદર ગયો, ઝાડ પર ચડ્યો, કેરી તોડીને ખાવા લાગ્યો. અને એટલામાં બગીચાનો માલિક આવ્યો અને ત્રણેયને બહાર કાઢ્યો, નીકળો. ફાયદામાં કોણ રહ્યું? ખાડો ખોદતો તો એ, લખતો તો એ, કે ખાઈને નીકળી ગયો એ? તો જે ખાડો ખોદતો તો એ કર્મ માર્ગી કહેવાય, જે લખતો તો એ જ્ઞાન માર્ગી કહેવાય, અને જે સેવાના ફળ ખાઈ અને નીકળી ગયો એ ભક્તિ માર્ગી કહેવાય. કેવા છે ભગવાનને, ક્યાં છે ને કઈ રીતે મળે ને કેટલી માળા કરવી ને કેટલા, અરે સામે ફલરૂપ હરી છે, એને સેવ, એની જોડે આનંદ કર અને જીવનની ક્ષણોને ધન્ય બનાવી દે. તો મહાપ્રભુ કે ભક્તિ માર્ગ મોટો. અને અહીંયા શરણે આવ્યા, પૂરી કથા છે પુરુષોત્તમ જોશીની, અને ભક્તિનું સ્વરૂપ મને સમજાવો. અને અહીંયા ભક્તિવર્ધની ગ્રંથ શ્રી મહાપ્રભુજીએ કરીને બતાવ્યો. આવો પ્રથમ શ્લોકનું ગાન કર્યું. મહાપ્રભુજી સમજાવે, યથા ભક્તિ પ્રવૃદ્ધા સ્યાત તથોપાયો નિરૂપ્યતે. જે પ્રકારથી ભક્તિની વૃદ્ધિ થાય એ પ્રકાર હું વર્ણન કરી રહ્યો છું. બીજ ભાવે દ્રઢે તું સ્યાત. જો બીજ ભાવ દરેક પુષ્ટિ જીવની ભીતર છે. મહાપ્રભુજી આજ્ઞા કરે છે આ ગ્રંથમાં, દૈવી જીવોની ભીતર ભક્તિનું બીજ ભગવાને જ રોપેલું હોય છે.
અનુકૂળ વાતાવરણ, અનુકૂળ પ્રકાશ, અનુકૂળ જળ મળતા એ ઉગી જાય. જેમ ઘણીવાર આપણે જોઈએ ને, તમે ઇન્ડિયા જતા હો ને ઘણીવાર તમારું મકાન ખાલી પડ્યું હોય ને અને બે ત્રણ વર્ષથી ગયા ના હો તો તમારા મકાનની દિવાલો ઉપર પીપળા ઉગી ગયા. તમને એમ થાય કે આ કોણ રોપવા ગયું, અને આંગણામાં રોપીએ છે તો ઉગતા નથી, અને અહીંયા ક્યાંથી દિવાલમાંથી ઉગી ગયું? પણ મકાન બનતું હતું ત્યારે એના મિશ્રણની સાથે એના બીજો એની અંદર ચણાઈ ગયા હતા અને વરસાદ પડ્યો, પ્રકાશ મળ્યો તો ફૂટી નીકળ્યા. એમ જ વૈષ્ણવ, તમારા બધાની ભીતર ભક્તિનું બીજ ભગવાને રોપ્યું જ છે. આ કથાનો પ્રકાશ મળશે યા સત્સંગનું જળ મળશે ને, આપ મેળે આપના હૃદયમાંથી ભક્તિના અંકુરો નીકળવા લાગે. ઘણા લોકો આઈને કહે ને, પાંચ વર્ષ પહેલા તો હું જરાય માનતો નહોતો, ચાર વર્ષ પહેલા તો મને જરાય ભાવ નહોતો, બસ આપની સાથે જોડાયા અને વૈષ્ણવ સંઘમાં સત્સંગમાં આવ્યા, હવેલીમાં, અને એવા હવે તો દોડી દોડીને સેવા કરી. એવા કેટલા દુનિયાભરમાં લોકો જોવા મળે. અને ક્યાંય જરાય ના માનતા હોય ને એનું તો મારી જોડે બહુ સારું બને. ખરેખર એમ લોકોને એમ ઘરના લોકોએ તો આશા જ મૂકી દીધી હોય ને કે આનું કાંઈ થવાનું નથી, એ વધારે ક્લોઝ થઈ જાય. ઘણીવાર બહુ શોખીન વ્યક્તિને જોઈએ ને, ભલે સંસારમાં હોય, પણ મને તો આશા જાગે કે આ જે દિવસે ભક્તિ કરતો થઈ જશે ને, ઠાકોરજીને બહુ મજા કરાવવાનો છે. અને પેલો નીરસ વ્યક્તિ હોય, કાંઈ શોખ ના હોય ને કાંઈ નહીં, એને થાય કે આ તો પોતે દુખી થશે ને ઠાકોરજીને દુખી કરશે. ગુસાઈજીના પ્રસંગમાં આવે છે, ગુસાઈજીની વાર્તામાં આવે છે, બે ભાઈઓ હતા ને એકને સેવાની ના પાડી, એકને હા પાડી. કારણ કે એ બહુ શોખીન હતો કે આ તો પોતે આનંદ કરશે, ઠાકોરજીને આનંદ કરાવશે, અને પેલાને તો કાંઈ નથી, તો ઠાકોરજીને દુખી કરશે. એટલે પેલાને ત્યાં પધરાયા ઠાકોર. નામાંથી હા થતા કઈ બહુ વાર નથી લાગતી. જો ના પછીનો બીજો શબ્દ શું હોય? તમને કોઈ વસ્તુ માટે કોઈ આપતા હોય એમ કે લો ને, કે ના ના, લો ને, ના ના, લો ને, ના, ચોથી વાર હા ઠીક છે લાવ, એમ ના પછી હા જ હોય. તો નામાંથી હા થતા કેટલી વાર લાગવાની? એ બહુ વાર નથી લાગતી. જીવન તો ક્ષણોમાં પરિવર્તિત થઈ જતું. ક્યારે કોઈ વાત કોને ક્યાં સ્પર્શી જાય, જીવન પરિવર્તિત થઈ જાય. અને સારું સમજાય ને પછી સ્વીકારવામાં મોડું નહીં કરવું. એમ લાગે કે આ સારી વસ્તુ છે, ઉત્તમ વસ્તુ છે, સારો વ્યક્તિ છે, સારું કર્મ છે, પછી સ્વીકારી લેવું. એમ ના ના મને બધું સમજાઈ જાય ને પેલા બધું આમ કરવું ના, પછી આપણે કહીએ લક્ષ્મી આવે તો મોડું ધોવાની, એમ ભક્તિ પણ આવતી હોય ને ત્યારે મોડું ધોવા નહીં જોવું, પછી તો સ્વીકારી જ લેવાનું, એને તો અપનાવી જ લેવાની. તો યથા ભક્તિ પ્રવૃદ્ધા સા તથોપાયો, એના ઉપાય બતાવું છું. ત્યાગાત, શ્રવણ અને કીર્તના, ત્રણ ઉપાય. સૌથી પહેલા કહ્યું ત્યાગ.
અને ભક્તિ માર્ગનો ત્યાગ વસ્તુઓને છોડવાનું નથી, વસ્તુઓમાં રહેલી આસક્તિને છોડવાનું છે. કે આ ઠાકોરજીનો પ્રસાદ છે, પ્રભુ માટે છે, પ્રભુને ધરવાનું છે. એમ આપણી વસ્તુઓમાં એક ભાવ એવો રાખો કે આ પ્રભુ માટે છે. અને ઘણી વસ્તુઓ જેને આપણે વાપરતા હોઈએ એના માટે એવો ભાવ રાખો, આ ઠાકોરજીનો આપેલો પ્રસાદ છે, પ્રભુની પ્રસાદી વસ્તુ વાપરી રહ્યો છે, પ્રભુએ કૃપા કરીને આપ્યું છે. બે ત્યાગાત, બીજું કહ્યું શ્રવણા, ત્યાગાત શ્રવણ કીર્તના, બીજું શ્રવણ, બને તો શ્રવણ કરો. નવધા ભક્તિમાં પણ પહેલી ભક્તિ શ્રવણ ભક્તિ છે. કોઈ ઉત્તમ વ્યક્તિ મહાપુરુષને સાંભળશો ને તો હૃદયમાં ભક્તિનો ઉદય થવા લાગશે. ઘણીવાર વાંચવાથી નથી થતું, સાંભળવાથી. વાંચવા ને સાંભળવામાં ફરક શું? વાંચવામાં પુસ્તકને ઇમોશન નથી હોતા, પુસ્તકમાં એ વિવેક નથી હોતો કે આ વસ્તુ આના માટે છે ને આ આના માટે નથી, એવું જુદું કરીને ના આપી શકે. એમાં તો લખ્યું હોય તો બધું જ હોય. વ્યક્તિએ જ વિવેક કરવાનો કે આ મારા માટે નથી ને આ મારા માટે છે. પણ કોઈ પુસ્તક વાંચતા એ પુસ્તક જુદું કાઢીને તમને નથી આપતું. પણ કોઈ મહાપુરુષનું શરણ, એક તો એના શબ્દમાં એનો ભાવ હોય, શબ્દ તો માધ્યમ બને, પણ પોતાના ભાવને શબ્દોના વાટકામાં મૂકી તમારા સુધી પહોંચાડી દે. મેન તો આદાન પ્રદાન ભાવનું છે, શબ્દો તો માધ્યમ બનતા. અને બીજું, આ વ્યક્તિની કક્ષા શું છે અને આના માટે ગીતાજીનો કયો શ્લોક કામનો છે. આમ જુદું પાડીને ગુરુ આપી શકે, ગ્રંથ કે પુસ્તક ના આપી શકે. અને એટલા માટે આપણે ત્યાં વાંચન ભક્તિ નવધા ભક્તિમાં નથી, પણ શ્રવણ ભક્તિ નવધા ભક્તિમાં છે. એટલે જ વેદને શ્રુતિ કહેતા. શ્રુતિ એટલે સાંભળવું. વેદને ગોખીને મોઢે ન કરાય, સાંભળીને યાદ કરાય. ગુરુના મુખે જ્યારે સાંભળો એ તમને યાદ રહેવું, એટલે એને કહેવાય શ્રુતિ. તો ત્યાગાત શ્રવણ અને કીર્તના. કીર્તન એટલે કેવલ ગાવું જ નહીં. આજે મહાત્મ્યની કથા કહું છું, કીર્તિનું ગાન એને પણ કીર્તન કહેવાય. કોઈ ભાગવત કથા કરે તો એ કથા પણ કીર્તિ કીર્તન છે. કોઈ સત્સંગ કરે તો એ પણ કીર્તન જ કહેવાય. જેમાં પ્રભુની કીર્તિના ગાન કરવામાં આવે એ કીર્તન છે. અને ભજન તો છે જ, એ પણ એ પ્રકારનું કીર્તન છે. પણ આપણે ત્યાં શાસ્ત્રોમાં કીર્તન એટલે પ્રભુના મહાત્મ્યનું, કીર્તિનું ગાન. તો આ ત્રણ દ્વારા ભક્તિની વૃદ્ધિ થાય છે.